જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં શાળાએ જતી સગીરાને જય સુખાનંદી નામનો શખ્સ પોતાની કારમાં બેસાડી અપહરણ કરી ગયો હતો. આ બનાવમાં પોલીસને જૂનાગઢના ઝાંઝરડા રોડ પરના એક એપાર્ટમેન્ટમાંથી ભોગ બનનાર સગીરા મળી આવી હતી, જ્યાંથી જય સુખાનંદીને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો. જય સુખાનંદી સગીરા સાથે વોટ્સએપમાં વાતો કરતો હતો. બાદમાં સગીરાની મરજી વિરુદ્ધ તેનું અપહરણ કર્યું હતું. જ્યારે આ મામલામાં મદદગારી કરનાર અન્ય શખ્સ રિયાઝને પણ પોલીસે લોધિકાથી દબોચી લીધો હતો. જો કે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સગીરાએ દુષ્કર્મની વાતને નકારી હતી. ત્યારે હવે કોર્ટની મંજૂરી બાદ સગીરાનો મેડિકલ ટેસ્ટ કરાશે. હાલ સગીરાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પરંતુ આ જે સમગ્ર બનાવ બનેલો છે તે સગીરાની મરજી વિરુદ્ધ બનેલો છે. આ જે અપહરણ કરીને લઈ ગયેલા તેમાં તેની કોઈ પણ પ્રકારની સંડોવણી નથી. માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ પર વાતચીત થતી હોય તેના આધારે છે પોતાના એકતરફી પ્રેમમાં જય સુખાનંદીએ પોતાના મિત્ર છે અન્ય આરોપી રિયાઝની મદદથી છે તેનું અપહરણ કરેલ છે. જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તેમાં સ્કૂલે જતી અન્ય બીજી ત્રણ છોકરીઓ પણ જઈ રહી હોય છે એ જણાઈ આવે છે. તો તેને સાક્ષી બનાવી અને આ કેસ વધુ મજબૂત થાય, નામદાર કોર્ટમાં 164 મુજબ નિવેદન લઈ અને આરોપીને વધુમાં વધુ સજા મળી રહે તે માટેના હાલ પોલીસના તપાસની દિશા છે.